તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજનું વાતાવરણ બહુ સુંદર અને બહુ ઠંડુ છે. અને આજે છે શનિવાર, તો આપણે નીકળી ગયા હનુમાન દાદાના મંદિરે જવા માટે નેસડા, બરાબર? તો બહુ જ સુંદર જોરદાર વરસાદ પડી ગયો છે અને વરસાદ પડ્યા પછીનું વાતાવરણ બહુ જોરદાર છે ભાઈ. એટલે અમે તો નીકળી ગયા હનુમાન દાદા, પણ તમે પણ આજુબાજુના હોય તો હનુમાન દાદાના મંદિરે આવો નેસડા અને બહુ મજા આવશે દર્શન કરીને. તો મિત્રો, હનુમાન દાદાના મંદિરે જતા નવો ગેટ બનાવેલો છે, પંકજ દ્વાર, બરાબર? અને ત્યાંથી આગળ ચાલો એટલે એક આવે છે મસ્ત મજાની ગવર્મેન્ટ શાળા, બ્યુટીફુલ એકદમ, અત્યારની Trending શાળા પણ કહી શકાય, એકદમ સુપર સુવિધાઓથી સજ્જ. અને ત્યાંથી આગળ જતા આવે છે આપણા દાદાનું મંદિર, રસાણીયા હનુમાન દાદા, જે જૂના નેસડામાં બિરાજમાન છે. અને દર શનિવારે બહુ લોકો હવે ત્યાં આવે છે, એકદમ આખો દિવસ ટ્રાફિક હોય છે. આજે તો શું વરસાદનો માહોલ હતો એટલે ટ્રાફિક ઓછું હતું, બાકી ટ્રાફિક બહુ જોરદાર હોય છે દર શનિવારે, બરાબર? તમે પણ આવો અને દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવો. અને તમે મિત્રો, રસાણીયા હનુમાન દાદા કહેવામાં આવે છે અરે, બરાબર? તમે દિલથી મન્નત માગો તો દાદા અવશ્ય પૂરી કરે છે, બરાબર? કારણ કે અમે તો દર શનિવારે આવીએ છીએ અને ઘણા બધા લોકો માનતા એમની પૂરી થાય છે અને પોતે આવતા હોય છે. તો મિત્રો, અવશ્ય આવો અને આપણા નજીક જ છે નેસડા, તો હું તો દર શનિવારે આવો તો પણ સારું, બરાબર? ટાઈમ હોય તો અવશ્ય દાદાની મુલાકાત દર શનિવારે લેવી. તો મિત્રો, તમને અમારો Video ગમે તો જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટ અવશ્ય કરજો, બરાબર? મિત્રો, તમે અહીંયા આવો તો અહીંયા એક ભોયરું પણ છે, જ્યાં ભોયરાની અંદર માં સિગોતર માતા, મહાકાળી માતા, ભૈરવ દાદા, બરાબર, એ બિરાજમાન છે. તો તમે આવો તો અહીંયા પણ આવજો, કારણ કે મંદિરની અંદર જ ભોયરું છે અને હનુમાન દાદાની બાજુમાં જ એક્ઝેક્ટ મંદિર આવેલું છે ગોગા મહારાજનું, તો એ પણ બહુ સુંદર મંદિર છે, બરાબર? અને અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં અવશ્ય જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા.